જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં?
તો મજામાં તો છો ને? અમે મજામાં છીએ. અમારા નવા વિડીયોમાં સ્વાગત છે.
અને આજ આપણે પગી ગયા છીએ બેનના ઘરે.
હા.
તો જો આ તમને દેખાય છે, આપણે બેનનું ઘર છે અને અમારા બેન તે આરવારે આપણે બેઠા છે. જો આપણે બેનને અહીં બેસી ગયા છે.
અમારા આર્યનભાઈ ત્યાં આવી ગયા.
હા. આર્યનભાઈ ગાડીમાં ઠેકી ગયા હતા તો હુવડાવી દીધા છે. જુઓ, અમારે કિયનભાઈ તો આવતા રમકડા લઈ લીધા હતા, અહીંયા રમવા મળ્યા હતા. જુઓ.
કેરી મેકી છે ને આપણે હમણાં મસ્ત મસ્ત સોડા પાવાની છે, પીવાની છે. એટલે આપણે હમણાં અમારે હેતલબેન સોડા લઈ આવશે ને આપણે પીશું. અમારે મીરાબેન આવ્યા જો.
હા, જો.
હાલવા શીખી ગઈ કા આ મીરા?
એ ભાણીબા, એ.
મીરા તો
ભાણીબા જો થોડા થોડી કરે છે કા?
હા, મીરા તો વહી ગઈ, હાલવા શીખી ગઈ એટલે હવે કઈ એટી બેહે નહીં.
હા.
અમારા આર્યનભાઈ હુઈ ગયા ને કિયાનભાઈ તો આવતા વેત બાર હુઈ ગયા છે ને આપણે તે જો હવે સોડા પીવાની છે, આપણે આપી દીધી છે.
હા.
અને સોડા આપી દીધી, આપણે તે પી લેવી ને તમે બધા પણ હાલો પીવા. જો મસ્ત સોડા છે, ઓરેન્જ છે.
હા, આ છે અમારા બેનનું ઘર. આ બધું છે ને સ્ટોબેકોની વસ્તુ છે. આપણે તો ઘરે ટોબેકો હાકે છે અને અહીંયા આપણે દુકાન છે. જો આ ટોબેકો છે આ બધું. મારા ભાણીભાઈ એકલી એકલી રમે છે હે. જો. ટેંગો, તારે આવું છે અમારા ઘરે? અમારા ભાણીબા બેસી ગયા છે જુઓ. હે એ મિરાલી, હે મમ્મા કે તો.
આપણે બેસી જાય હેતલબેન હારે. આપણે ઘણા ટાઈમ થઈ ગયા, આપણે આર્યન નાનો કિયાન નાનો એવો હતો ત્યારે આપણે આવ્યા હતા. અત્યારે આપણે આર્યન નાનો છે ને આર્યન જોડો કિયાન હા, જો 5 વર્ષ થયા એમ કે તમારે હેતલબેન.
5 વર્ષ થઈ ગયા.
5 વર્ષની મારી આપણે અત્યારે આવ્યા છે ને જો આપણે સોડા આવી ગઈ છે. હેતલબેન બેઠા છે ને આ એને જેઠાણી ને એને છોકરો પણ આવી ગયો. એનું નામ કેવું શુભમ?
હા.
શુભમ આવી ગયો. આ અમારો કે ભાઈ જો અમારો વૈનાન કેવી રીતે કરે.
હા.
કા? જો આવી આમ ગળામાં હલવાઈ જાય તો પછી કાઢવી વહેમી પડે.
હા, કિયાન ભાઈના વિના કેવા છે કા?
હા, અમારે કિયાન ના મહિનાનું તો ચાલુ જ હોય ઘરે તે.
હા, અમારા મોટા ભાણેબા છે જો. હે.
સોડા પીવે છે જો.
સોડા પીવે છે, ચા પાણી નથી પીતા કઈ જો.
અમારે
હા, નહીં, માવો નથી ખાતા, નહીં નહીં.
તમે કીધું લેતી જાઓ.
આપણે જો સોડા પી લીધી ને આપણે હવે મહેમાન ગતિ કરવા બેસી ગયા છે.
હા.
આપણે
ગાંડા બેન ફુગો ઉતારે છે.
આપણે હા.
ઉતારી લ્યો. ગાંડા બેન. દીદી, દીદી ક્યાં આપે? ક્યાં છે દીદી? દીદી ક્યાં આપે? એક ફુગો
હેતલબેનની જેઠની છોકરીઓની છે બી.
હા.
આ નાની છે ને ઓલી મોટી છે. આ અમાર ઢીંગુ બેન.
હા.
પાણી બેન. આ અમાર નેહા.
હા.
હેતલબેનના જેઠનો છોકરો.
કાની હા.
ક્યાંથી આવું નેહા કમાલ ભણવા પાછું? એક દી તો આવ્યો તે મેં તો જોયું તે હું તો ઓળખી ન કે કેટલો જાડો થઈ ગયો.
હમ.
મેં પૂછ્યું તું ગયો તે કે
ક્યાં હસમુખ ક્યાં ગયા?
એ જમવા
હસમુખ બહાર વહી ગયા હસમુખભાઈ.
જમવા ગયા પીઝા સારા હોય ને બાકી.
તો આ છે અમારી હેતલબેન ના મોટા જેઠાણી, એટલે જો ઈ હાડીઓ લેવા છે એટલે આપણે જોવા આવી ગયા છે ને આપણે ચિરાગ લઈ દે તો આપણે લેવાની પણ છે, આમ જે ગમે એ નહીં કેટલીક લઈ દેજો,
હા, હું તો કહું છું ને લઈ લે જે લેવી હોય તારે.
જોઈ લઈએ આપણે ગમે એટલે આપણે લઈ જવાની છે. અને તમારે કોઈને લેવી હોય તો કહેજો, કોમેન્ટ કરી દેજો તો આપણે મેકલાઈ દેશું નહીં.
હા, જોવા મળે. હા, આપણે હાડી જો વેસવા લાવે. હા
અને આ અમારે હેતલબેન ના બે જેઠાણી જ છે.
હા
જો મસ્ત હાડીઓ છે હો બધી.
એક ભૂલો ને બીજી
હા, એક જોર બીજી ભૂલો.
હા, બેન તારે લઈ લેજો હારો હાર.
લીધી લગનમાં કા પાછા ભાઈના લગન આવે એટલે લેવી છે કા.
હા
હા, તમને ગમે તમે લેજો.
હા, લઈ લેજે પૈસા તો તારે હું આપી દે.
હા,
જો
હા
લગ્નમાં આવ્યા છે એટલે મામેરા તરીકે આપી દઈએ આપણે બેનને.
હા
લેવી હોય તો લઈ લે હાડી આમાંથી. આમાંથી આપણે જો આપણે આમાંથી લેવાની છે.
સરસ છે, દેખાડો કેમેરા.
હા
હા, મસ્ત કલર છે નહીં?
છે ને, હા આપણે આમાંથી એકાદી લઈ લેવાની છે.
ઉતારી છે એટલે વહી આવશે.
આ એ બધી મસ્ત હાડીઓ લાવે છે, તમારે બધાને લેવી હોય તો અમારે હેતલબેન ના ઘરે આવી જજો.
હા
અમારા આર્યનભાઈ રોવા ચડી ગયા છે. સારું હાલો ત્યારે આપણે હાડી જોઈ લેવી હવે.
હા
જો હેતલબેન ને મામેરા નાખી દીધા છે. તમને જેવું ગમે ને તમારા જેઠના છોકરાને તમને જેવું જે ગમે એ લઈ લેજો, બરોબર?
હા
આપણે તો હેતલબેન પૈસા આપી દીધા અને હારું હાલો ત્યારે વિદાય આવજો બધા.
હા.
હવે
હાલો તો જો આપણે મહેમાન ગતિ કરીને વાડીએ વહી આવ્યા છીએ.
આ વાડી આટો મારવા આવ્યા છીએ, કેમ કે મેં તો જોઈ નહોતી વાડી, એટલે આપણે જો વાડી જોવા આવી ગયા છીએ મારા નણંદની એની.
હા હા, મસ્ત મસ્ત આંબા છે અને જો આ બગીચા જેવી જ વાડી છે જુઓ.
એટલે જો મસ્ત આંબા ને એવું છે બધું.
આને આપણે કેદુની વાડી આપણે જોઈ નથી તો પહેલી વાર આવી છો ને અહીંયા.
હા, ઘણા ટાઈમથી આપણે તો જોઈએ જ નથી, વાડીએ તો આવ્યા જ નથી.
હા
અને આપણા નણંદના ઘરે તો 5 વર્ષ અત્યારે આપણે આવ્યા. જો આવી ગયા હારવાર નહીં.
હા, અને એ કે કેરી બેરી હોય તો એ કે આપણે ખાઈ, પણ કેરી અત્યારે સિઝન તો એ આપણે વાર છે લાટ.
જો મસ્ત.
અત્યારમાં શું છે, કોર બેઠો હોય છે આંબામાં, કેરી કાંઈ હોય નહીં.
હા, જો આમાં પવન ટાઢો લાગે નહીં તો ક્યાંક મળી જશે.
કદાચ જો આના ભાગમાં હશે તો ક્યાંક મળી જશે તો તમને બતાવી આગળ જો કેરીઓ થઈ ગઈ છે આમ કા.
હા, આમ દેખાય તો છે મને, આમ જોવો તો અહીંયા.
હા, તો જો આવી રીતના ઝીણી ઝીણી કેરી પણ બેસી ગઈ છે કા.
હા, આમ બી છે જો.
હા, મસ્ત છે હો.
આમ જો ઉપર કેવી સરસ આવી ગઈ, મોટી મોટી.
ઉપર અહીંયા છે, અહીંયા છે બધી.
હા, હારી આવી ગઈ છે. હું આંબી લઉં, મને તો બહુ પાણી આવી જાય છે.
હે, પાણી આવતું છે ને તને તો? હે,
હા, અંબાઈ છે મારથી મારું ઠેકડો
ખાવી છે મારીને?
નથી અંબાતી.
<laughs>
નો અંબાઈ ઉસી થાય ને થોડી અંબાઈ કઈ. તમે આમી જો ને. હવે જો આપણે શીરા ગાંબી દેશે મને નહીં અંબાઈ, એ બધું માથે ખર્યું, નીચે પડી ગયેલી મને નહીં ભાવે, મને ઉપર હશે ને એ જ ભાવશે.
તો હું ખાઈ જઈશ.
હા શું તમે ક્યાં ખાવશો?
તો
જો મસ્ત આપણી હાટું ઉતારી દીધી છે આપણે જુઓ.
મસ્ત મસ્ત છે.
અને આપણે જો એટલી ખાઈ પણ લીધી છે.
અમારી માથા બધા ખર્યું ઈ જો તો સાફ તો કરી દે હવે.
હા એ તો ખરે ખરું જ ને, સેટ ખકેર નાખવાનો હોય.
કેરી તારે ખાયું છે ને હું બગડ્યો એવું છું ને.
વાડી સરસ છે, બીજું બધું તો ઠીક.
હા, અવડી અવડી કર્યું છે.
વાહ ભાઈ, ઓ એમાં મીઠું ને મરચું ને એવું હોય તો કેવી મજા આવી જાય નહીં.
હે એટલે તો વાત જ પૂછમાં તો જો મજા આવે.
લઈ લીધી છે કેરી.
પછી આપણે આગળ જઈ હશે ને તો થોડીક આપણે તોડવી અને પછી આપણે મીઠું ને મરચું ભેગું કરીએ,
જામી જાય આપણને તો હો મીઠું ને મરચું.
પછી આપણે જમાવી પાલટી. હે પાલટી જમાવવાની.
હા હા, અહીંયા જરીએ, અહીંયા જો અળવીને પાંદડા હોતી છે.
ચાલો.
પાતરાના પાંદડા કહેવાય ને એટલે.
હા
જો આ પાતરાના પાંદડા મસ્ત છે, એક જ ઝાડવું લાગે છે.
હા,
આંબા જ છે જો.
આંબાનું ધ્યાન રાખવા રહી જાય તો બીજું હું તો.
તે કોણ રહેશે તમે? હાલો લેવું છે?
લઈ લઈને માથામાં નાખવા થા તારે.
મને નથી નાખવું, તમને નાખવું દઉં?
નહીં
લાવો તમને નાખી દઉં.
નહીં, મારે થોડું નાખવાનું હોય.
જો આપણે મસ્ત ફૂલ લઈ લીધું છે ને કેરી પણ ખાઈ લીધી છે. અને આપણે હરગભાઈ આવી ગયા, આપણે હરગવો પણ લેવાનો જ છે. કેવો સરસ આવ્યો છે, આખો હરગવો ભરેલો છે આમ જોવો. એટલે
હા,
થોડોક ઉતાર લેવી નહીં,
ઉતારી લેવી.
સારી શીંગું છે આમ જોવો, મોટી મોટી.
તને શાક બનાવતા આવડે છે?
હરગવાનું હરગવાનું શાક બનાવતા ન આવડે, કઢી બનાવીને એમાં નાખી દેવાનું હોય તો ભરેલા.
તો એ કટકા કરી નહીં, આખા હરગવાનું શાક. તો
એ મને બધું આવડે.
હે આખા હરગવાનું શાક કરીને બતાવે તો આપણે લોગ ઉતારવી એનો કે જો એમાં આખા હરગવાનું શાક કર્યું છે.
ન આવડે, ન આવડે
હે તો
આખા હરગવાનું શાક આવડું તપેલું ગોતી દેજો, હું બનાવી દઈશ બરોબર.
પેલા આપણે ક્યાં લાટ છે મોટા મોટા નથી ઘરે.
હા તો પેલા તો લાટ હોય તેમાં બનાવવાનું. આમ જો આ ઝાડવું કયું કહેવાય?
તું નથી ઓળખતી આ ઝાડું કયું છે?
નહીં,
આ હાક છે.
ભાગનું કહેવાય.
તો
જો તો આ વાગે છે તો આ હરગવાનું શાક સારું થાય, તો જોવો પડે, આ તપાસ કરવો પડે. જોવો
હા તો લાવ હું તને મારું લઈ તો
આમ હાથ આમ કરો, જોવો તો જો આ વાગે નહીં કઈ.
લે. તો તારે હગા થાય કઈ?
આમ આ તો જો વાગતો હોય તો એનું શાક સારું બને, જોવો પડે. લાવ હાથ આમ કરો,
ના ના, એ વાગે હોય રમત નહીં,
જોવો જો તો આનું શાક મીઠું થાય બરોબર.
મજાક નહીં, મજાક નહીં ખોટી.
એ કાઢી જાય ને આગળ તો વાગી જાહે.
હા તો હું ગાડી લઈ જતા હાલીને આવવું પડશે ઘરે.
તમે મારા નણંદનું ઘર છે, હું રહી જઈશ તમતા તમારે <laughs> તમે લેવા આવશો.
પછી તો ગામ તો આગું પડી જાય ને તોય.
ગાય ગામ કાંઈ આઘું ન પડે, હું તો હાલીને વહી જાઉં. અહીં કાંઈ સિંહ ને દીપડા હોય તો કાંઈ મને બીક ન લાગે.
હે
સિંહ ને દીપડા જેવી હું જ છું એમ.
જો આપણે આ વાડીએ ત્યાં તમને વાડી બતાવું. અહીં થોડાક દિવસ પહેલાં તો આપણે સિંહ આવી ગયેલો છે. જો આ વાડીએ કા અહીંયા આપણે ઢોર બાંધે રાખીએ, અહીં ધ્યાન રાખવા આવવું પડે.
હા હા
બેનના હાહારે નહીં આવે કા.
હા, હેતલબેન ના હાહુ હમણાં તમે બેઠા હતા ને ત્યારે તમે કહેતા હતા કે આપણે કે રાતે વાડીએ જતા, પણ હવે કેમ કે હમણાં કે રાતે કે ઝાપી આવીને સિંહ કે ઊંઘો હમણાં એમ કીધું ને.
હા, ભોગવા મળ્યો તો.
હા, એવું કાંક કરવા મળ્યો તે દુના એ વાડી આવતા બંધ થઈ ગયા. જો હાથ વાડી કા એટલે
હા, જો વાડી આપણે ઢોર ને એવું રાતે બાંધતા અહીંયા. ક્યારે ગામમાં ન લઈ જતા, પણ હવે ગામમાં લઈ જવા મળ્યા છે, કારણ કે પડખે આપણે ડુંગર છે.
હા, રોજ સવારે લાવે અને સાંજે લઈને વ્યાઈ જાય, નકર તો ઘણા ટાઈમ થાય.
આ રાણી ગાળો કહેવાય ને આપણે.
રાણી ગાળો, હું આ ગામની છું તે મને ખબર હોય, મને પૂછે છે રાણી ગાળો કે આપણે આ નણંદની વાડી જેસરમાં છે.
હા, રાણી.
જુઓ આંબા છે ને હરગવો છે ને આ હાગ, આ શું કહેવાય હાગ, તો આ હાગ છે, કેળું ને એવું દેખાય છે નહીં.
હા, એ હાગનું ઝાડવું છે. હા
વાડી સરસ છે, આપણને આવી વાડી હોય ને તો આપણને ખાવા ન દીધું હોય તોય હાલે નહીં, કામ કરવું ન ગમે પાછું વાડીમાં ને બેહવું ગમે આંબાની હેઠે, આંબાની હેઠે બેહવાનું હોય ને તો મજા આવે.
હા. હમ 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 તો રહે છે ને અહીંયા આ બધા આંબા છે, એને છે ને પાવાના ને એવું બધું કરવાનું. તો જો આપણે ઓદે પાસે પૂગી ગયા છીએ અને આપણે નેહક ભાઈ ને કિયાન ની જો જોવે છે, કઈ નાવાનું વિચાર છે તો પાણી કઈ છે નહીં.
ખાલી છે,
નેહક કેમ ખાલી છે? આ
વાળી લીધું પાણી. હવે પછી લાઈટ આવે તે ભરવાનું આવે છે ત્યારે.
પાણી વાળી લીધેલું છે.
શરૂ છે આમાં પાણી.
આ ઓદમાં જ આપણે નેહક પાણી ભર્યું બધું ખેતરમાં છોડવાનું. આ ભરાતા કેટલી વાર લાગે? કવડો ઓદ છે તો
બહુ મોટો છે. આખી રાત ચાલુ કરી રાખ્યું હોય તો ને ભરાઈ જાય.
હા,
આખી રાત દિવસ તમારો હોય કે રાતનો?
દિવસનો રાતનો.
એક આખી રાત વહી જાય આ પાણી ભરાતા આમાં.
હા.
બહુ મોટો ઓદ છે નહીં?
હા,
નાવાનું વિચાર છે તો ચાલુ કરવી આપણે.
આમાં લપટવી એવું છે કાને
હે હા, થોડીક લીલ ને એવું બધું છે જો.
આ વિસળવાનો ને ક્યાં વિસળી રહ્યો ઓવડો મોટો? બધા થતા છે ને આખું બધા ઘરના એક એક ખૂણા બધા બેસી જાય એટલે વિસળાઈ જાય કાને.
કારણ કે જો આપણે વાડી હરકી કાંઈ જોઈ નહોતી એટલે નેહાકને આપણે હારે લઈને વહી આવ્યા હતા કા.
હા, નેહાક આપણે હારે આવ્યો, હાલો નેહાક અમારે હારે આવે વાડી દેખાડે. એટલે આપણે જો હોત જોવા પણ આવી જશે. નેહાક નો ને હોત બહુ મોટો હો, પણ આખી રાત મોટર શરૂ રાખી હોય ત્યારે હોત ભરાયા.
હા. હમ હમ
પછી કઈ સારું નહીં કે પાણી વાવે ને કઈ ઉપાધિ નહીં, લાઈટ છે કે નહીં કઈ નહીં, શરૂ મૂકી દેવાનું કાને.
હા, એ ઉપાધિ ન રહી, એ સારું.
હા, સારું હવા લે ત્યારે મોટર આમાં શરૂ કરી દેવાની, દિવસે હોય કે રાતનો વારો હોય ગમે ત્યારે.
ચાલ. હા
પછી આપણને એમ થાય કે અત્યારે પાણી આપણે વાળવું છે ત્યારે આમાંથી જ છોડી દેવાનું.
હા
આ સારું કામ આપણે બનાવી નાખવા વાડીએ,
હા. બે વીઘામાં હું
એમાં હું દૂધના ઢેફા ભરવા એમ કે.
તો.
અને લગ્નમાંથી જમી કારવીને આપણે સીધા વહી આવ્યા વાડીએ. વાડીએ આવ્યા ને આપણે જો આંબા જોયા અને આંબે કેરી પણ ખાઈ લીધી. આર્યનભાઈને હૂતો હતો એટલે આપણે આર્યનભાઈને ઘરે મૂકીને વહી આવ્યા છીએ. સારું હાલો ત્યારે આપણો વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવી. અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.